નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 19 જાન્યુઆરી 2026, વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવી તુવેરની હરાજીમાં લઈ જાય છે અને બતાવીશ કે નવી તુવેરના બજાર ભાવ કેવા રહે છે હરાજીની અંદર. અને અમારી ચેનલના વિડીયોને ભાઈ લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં, જેથી તમને નવી નવી માહિતી રોજ મળતી રહે.
88, 90, 92, 94, 94, 95, 96, 97, 98, 99, 16, 1, 2, 3, 4, 5, 4, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 9, 30, 31, 32, 33, 34, 35, 35, 38, 9, 40, 41, 42, 44, 46, 48, 50, 52, 54, 56, 58, 60, 58.
મને ન પૂછતો કાંઈ હવે.
આ નવી તુવેરનો ભાવ 1658 રૂપિયા થયા ભાઈ. નવી બીડીએન છે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી ભાઈ, દાણે પણ એકદમ સૂકો માલ. 1658 રૂપિયા ભાવ નવી બીડીએનના આજના ભાઈ. જોઈ લો ક્વોલિટી.
85, 9, 15, 15, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 52, 54, 52.
સારું છે, સારું.
56, 58, 60, 62, 62, 60, 68, 70, 72, 74,
સારું.
15, 72માં સર્વોત્તમ.
1572 રૂપિયા ભાવ થયો છે આ નવી તુવેરનો. ક્વોલિટી છે વાત કરીએ તો જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. 1572 રૂપિયા ભાવ આ નવી તુવેરના આજના ભાઈ. જો આખી લુડની ઢગલી છે.
ઉપર 2, 4, 6, 8, 9, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 38, 32, 34, 36, 38, 40, 42, 44, 46, 44.
હાલ સારું છે હો. હાલ બંસી.
15 44માં 45, 45, 45માં.
આ નવી તુવેરનો ભાવ 1545 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં તુવેર આવી છે ભાઈ. 1545 રૂપિયા ભાવ તુવેરના.
40, 45, 50, 52, 54, 56, 58, 60, 62, 65, 4, 70, 72, 74, 75.
હારું હારું, કઈ ઘટે જ નહીં.
15 74, 75 થાય, 75, 70, 78, 80, 82, 84, 86, 84, 84.
હાલો હારું હારું.
15 84માં સર્વોત્તમ લખવાનો.
1584 રૂપિયા ભાવ થયો છે નવી તુવેરનો. ક્વોલિટી છે વાત કરીએ તો ભાઈ, પંચગંગા અને દાણે પણ સારી છે ભાઈ. 1584 રૂપિયા ભાવ નવી તુવેરના આજના ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી ભાઈ, આખી અલુદની ઢગલી અને 1584 રૂપિયા ભાવ થયો આનો.
2, 4, 6, 17, 88, 82, 84, 86, 88, 90, 92, 94, 95, 98, 98. 2, 4, 6, 8, 10, 12, 14, 12, 13, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 34, 36, 38, 40, 45, 44, 44, 45, 46, 48, 50, 52, 54, 56, 56, 54માં સર્વોત્તમ.
આ નવી તુવેરનો ભાવ 1554 રૂપિયા થયા ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ. 1554 રૂપિયા ભાવ નવી તુવેરના.
5, 10, 15, 20, 25, 30, 30, 34, 36, 38, 40, 42, 44, 46, 50, 52, 54, 56, 58, 60, 58.
આ નવી તુવેરનો ભાવ 1556 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં તુવેર આવી છે ભાઈ. 1556 રૂપિયા ભાવ નવી તુવેરના આજના.
54, 56, 58, 60, 62, 64, 70, 78, 80, 82, ચોરાસી. હાલો, 84માં.
આ નવી તુવેરનો ભાવ 1584 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી ભાઈ. 1584 રૂપિયા ભાવ નવી તુવેરના આજના.
35, 40, 45, 50, 55, 60, 65, 70, 85, 80, 85, 90, 95, 15, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 52, 54, 56, 58, 60, 65, 64, 60, 66.
Hello, હારું હારું દીનાભાઈ.
64માં આવો દો, જાઓ દો. હાલ ભાઈ, 64 રૂપિયામાં જે.
1564 રૂપિયા ભાવ થયો છે આ નવી તુવેરનો. ક્વોલિટીની વાત કરીએ, જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ. 1564 રૂપિયા ભાવ.
હાલો બિલનાથ.
55, 60, 75, 80, 85, 90, 95, 90, 1400 ને 90.
સુપર હે, જવાબદારી.
હાલ ભાઈ, 1490માં.
જોવે જોવે.
1490 રૂપિયા ભાવ થયો છે. નવી ક્રીમ બોલ્ટ છે ભાઈ. ક્વોલિટીની વાત કે જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ. 1490 રૂપિયા ભાવ નવી ક્રીમ બોલ્ટના આજના ભાઈ. આખો જો લૂડની ઢગલી છે ભાઈ.
16, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 34, 36, 38, 40, 42, 44, 44, 45, 50, 52, 54, 56, 58, 60, 62, 64, 60, 68, 70, 71, 72, 73, 74, 75, 80, 82, 84, 86, 88, 90, 92, 92.
આ નવી તુવેરનો ભાવ 1593 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી અને પંચગંગા ભાઈ, જોઈ લો, 1593 રૂપિયા ભાવ.